અગાસીએ શાકભાજી. રીંગણીમાં કોઈ દી કારેલા જોયા? આ ટમેટાની મીઠાશ. પાલક પનીર ખાવું હોય એટલે ખાલી પનીર ગોતવાનું રીએ. બીટ જોરદાર છે. આ મરચા હે ને આવ્યા રાખે, આપણે એને ના નથી પાડતા. ઢેગલો આપણે મોટો થતો છે. આ ભાઈ ઉભા રહ્યો, પાંચ મિનિટ આ વિડીયો જોતો જાવ. આપણો વિડીયો છે ને આયુર્વેદિક દવા જેવો છે, કંઈ ફાયદો નહીં કરે ને તો નુકસાન નહીં કરે. મેં પણ તમારી જેમ કોઈનો એક ફેરે વિડીયો જોયો હતો અને અત્યારે જમાવટ થઈ ગઈ અગાસી ઉપર અને વાવી દીધી છે આપણે શાકભાજી. મોજ મસ્તી મનોરંજન ને માહિતી એટલે moje Gujarat. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. હાલ આપણે છીએ મારા ખુદના ઘેરે અગાસીએ બીજા માળે પોરબંદરની અંદર. સામે દરિયાકાંઠો અને એની સામે આપણું ઘર છે અને અગાસીએ ઢગલાબંધ વાવી દીધી છે શાકભાજી. આ જો મોટલી ભરી છે કારેલા ને કેપ્સિકમ ને રીંગણા ને. તો આવો આની કથા ચાલુ કરીએ કે અગાસીએ કંઈ બહુ ખાસ ખર્ચા વગર મજા આવી જાય ને ખાવાની એટલા શાકભાજી કરી દીધા છે. તો ચાલો બતાવી દઉં તમને અગાસીએ શાકભાજી. અને આ રીંગણી છે, જો આ રીંગણા તમને બતાવું. હવે રીંગણીમાં કોઈ દી કારેલા થાય? આ રીંગણીમાં કારેલા થયા જો. અને કારેલા એમને એમ નથી થયા, પણ એનો વેલો છે ને અહીંથી આવે. બતાવો જો અહીંથી કારેલાનો વેલો જાય અને એ જમાવટ છે જો. હવે હિંગડા તો જો એવડા થાય કારેલા, જોઈ લ્યો જમાવટ. મેં પણ એક આવો વિડીયો જોયો હતો અગાસી ઉપર શાકભાજી કેમ ઉગાડવાના. મને તો ખરેખર હજી કોઈ પ્રોપર નોલેજ નથી, તમે મારા કરતાં હોશિયાર જ હશો. તો હું તો એવું ઈચ્છું કે બધાને જેની પાસે થોડીક જમીન હોય ઘેરે અથવા તો અગાસીએ, તો એ પણ આવું કરી શકે છે. શરૂઆત કરીએ કે કારેલાના વેલાની બાજુમાં જો આ કેપ્સિકમ મરચાં છે, અત્યારે ધીમે ધીમે આવી રહ્યા છે. હમણાં તમને લાઈવ ડેમો બધા બતાવું. આ ટમેટી છે, આની અંદરથી ઓલરેડી એક એક ફેરે આપણે ટમેટાનો પાક લઈ લીધો અને બીજો પાક પણ શરૂ થઈ ગયો છે. અને આ જોઈ લ્યો જમાવટ. ટમેટા એટલે આમ આમ કોકને માર્યા હોય ને તોય ઢીમઠા ઉપડે ને એવા ટમેટા છે. અને આ છે પાલકની ભાજી અને વચમાં મરચી નાખી દીધી, જોઈ લ્યો જમાવટ. મરચાં પણ આમાં ખૂબ ટીંગાય છે. આમ છોકરા ડેલી ટીંગાતા હોય ને એમ મરચાં ટીંગાય અટાણામાં. અને બીજી એક આઈટમ આ બાજુ છે, સરસ મજાની આ બીટ છે, તૈયારી છે બીટ બનવાની. પંદરક દિવસમાં મસ્ત બની જશે. અને આ આપણે ખાઈ લેવું ને ત્યાં સુધીમાં આ બીટ થઈ જશે. જો અત્યારે આના કોટા ફૂટી ગયા છે. અને આ બાજુ હજી ટમેટી છે, જો આ ટમેટીનો કંઈ વાંક નથી, આ ટમેટા પણ સારા આપે છે એટલે જામે છે. ને હજી આ બાજુ કેપ્સિકમ મરચાં છે. આ મરચું જો વચ્ચેથી થોડુંક રિહાઈ ગયું, બાકી મસ્ત છે ઘેરાવો. તો આવું ચાલુ રહેશે. તમે પણ અગાસીએ આવી શાકભાજી વાવી શકો, બહુ મસ્ત રિઝલ્ટ મળે છે. અને હવે થોડી માહિતી આપી દઉં કે આમાં શું કરવું, કેમ કરવું. એ પહેલાં છે ને લાઈવ ડેમો તમને આપી દઉં. અત્યારે છે ને ઘેરેથી કીધું હોય કે થોડુંક શાકભાજી મોકલાવો, એટલે ઉતારી લઉં થોડુંક. પહેલાં શરૂઆત કરીએ આપણે કારેલાથી. જોઈ લો કારેલા પણ છે ને જમાવટ છે. ઓલા રાવણના માથે હિંગડા આવતા ને સિરિયલમાં, એવડા કારેલા હે. જો આ બધાય બટકાવી લઈએ, આને ઉતારી લઈએ. તો આજ પૂરતા ઘણા, એક વેલામાંથી તમને છે ને અઠવાડિયે એટલા કારેલા મળી જાય. સાત આઠ દિવસ, સાત આઠ દિવસ. હજી આ નાના નાના છે ને એને રહેવા દઈએ, સાથે રીંગણા પણ ઉતારી લઈએ. બધાને છે ને લાઈવ ડેમો બતાવી દઉં. જો આ રીંગણા ઉતરે છે, આ બટકાવી લીધું, પછી આ બીજું બટકાવી લીધું, એના પછી આ રીંગણું છે, આનો કંઈ વાંક નથી, હજી નાનું છે એટલે આને આપણે રહેવા દઈશું, બરાબર. આ પછી આપણે વારો લેશું કેપ્સિકમ મરચાં. તો કેપ્સિકમ ને બધું છે ને એ ઓલા પીઝામાં નીમાં નાખતા હોય, પણ આપણે તો એમને એમ હાલે, પીઝાને એવું કંઈ બહુ નથી મજા આવતી ખાવાની, બાજરાના રોટલા ખાઈએ. જો કેપ્સિકમ એ સારા છે, બરાબર. જોઈ લ્યો આ કેપ્સિકમની જમાવટ આપ જોઈ શકો છો. અને આ ટમેટાની મીઠાશ, અને એટલે જ આપણે છે ને મહેનત કરી, બરાબર, કે જે ખાવાની મજા આવે. મજા કરવા હાટું માણસ કેટલું કેટલું કરે, તો આપણે તો આમાં કંઈ નથી કર્યું, ખાલી સારી માટી ચડાવી અને વાવી દીધું શાકભાજી, કોઈ જાતની દવા નહીં. હજી આમાં ટમેટા છે પણ એટલા ઘણા આજ પૂરતા. અને મિત્રો એના પછી વારો છે પાલકનો. જો પાલક છે ને, પાલકે તો ખરેખર કવરાવી દીધા હો, એટલી વધે છે. આ કાપી કાપીને થાકી ગયો. પાલક પનીર ખાવું હોય એટલે ખાલી પનીર ગોતવાનું રીએ. આપ જોઈ શકો છો તાજે તાજું. હજી પાલકના આ બે ખોખાં ભર્યા છે. આ બાજુ તમે જોઈ શકો છો, આમાંય પાલક છે, આમાંય પાલક છે. થોડાક મરચાઈ ઉતારી લઈએ. જો આ છે ને દેશી લવિંગિયા, જો આમાં કંઈ ઘટે એમ છે નહીં. મરચાં છે ને આવ્યા રાખે અને આપણે એને ના નથી પાડતા. તમે માન સન્માન આપો એટલે આવે ખરા, માણસ હોય કે મરચાં, તો એ પણ આવે છે. આ આપણું છે ને આજનું થઈ ગયું, કાલની ઉપાધિ કરવી નથી. ભગવાન કોઈને ભૂખો ના હુવરાવે. ઢેગલો આપણો મોટો થતો જાય, જોતા રહેજો જરાક હો ભાઈઓ બહેનો. હવે થોડી તમને માહિતી આપી દઉં. આ જે અગાસીય શાકભાજીમાં મેં શું કર્યું એ. મેં પહેલાં તો કંઈ ખર્ચો ના કર્યો.
પ્રિન્ટરના ખોખામાં પાલક વાવી અને બિસ્કિટના ખોખામાં મૂળા, તૂટેલી ડોલમાં ટમેટા વાવ્યા, ભાંગેલા ભૂંગરામાં વાવી ભાજી અને કારેલા અને ચીભડાના અને વેલા વાવ્યા અને ડૉક્ટર ફિક્સિટની ડોલુમાં રીંગણા વાવ્યા. તો આવી બધી શરૂઆત કરી હતી. પછી મેં ઓનલાઈન ગ્રો બેગ મગાવ્યા. આ કંપનીમાં આપણે કોઈ પ્રમોશન નથી કે મને કંઈ ખબર નથી કોની છે એ, પણ સર્વિસ સારી આપે. તમે ડિસ્પ્લે ઉપર નામ જોઈ શકો. ત્યાંથી દોઢસો રૂપિયા, એકસો વીસ, એકસો ત્રીસની અલગ અલગ સાઇઝ પ્રમાણે આની કિંમત હોય. દાખલા તરીકે ટમેટી વાવવી હોય તો બાર બાય બાર, બાર બાય બારની બેગમાં એક ટમેટી કે બે છોડવા વાંધો ના આવે. પછી મોટા વેલા અને બે ત્રણ મિક્સ કરવું હોય તો એનાથી મોટી પંદર બાય પંદરની આવે. આનાથી મોટી બહુ જરૂર નથી. મેં તો એક બીજી મોટી મગાવી. આમાં હું છે ને વાવવાનો છું લીમડો, પણ હવે અગાસીમાં જગ્યા થોડી છે એટલે થોડોક પ્રશ્ન છે. અને બાકી છે ને આવી ગ્રો બેગ મગાવવાની. જો આવી રીતના આવી બધી ગ્રો બેગ હોય ને, જે છ ઇંચ ને ચાર ઇંચ, એમાં બધી ભાજી અને બીટ ને પાલક ને એવું બધું તમે વાવી શકો. તો આની અંદર સાઠ ટકા સારી માટી છે, સાઠથી પાસઠ સિત્તેર ટકા, અને ત્રીસથી ચાલીસ ટકા એમાં ખાતર નાખવાનું. ખાતર દેશી છાણ જે આપણે કહીએ ગાયનું ખાતર હોય એ તમે નાખી શકો. એના ભેગું વધારે તમારે સારી ટ્રીટમેન્ટ એમાં કરવી હોય તો અળસિયાનું ખાતર નાખી શકો. મને કોઈ સુરતના એક ભાઈ છે અભિષેકભાઈ બુટાણી, ત્યાંથી મેં મગાવી હતી એક વખત, ચારસો રૂપિયામાં પચીસ કિલો જેટલી આવે. તો પંદર દી એક એક મુઠ્ઠી તમે ખાતર આપો એટલે પંદર દી એક મહિનો દી એટલે ચાલે. અને ટમેટી છે એ બાર માસ ટમેટા આપે છે. વેલા બધા છે એ ઉનાળોમાં મધ્યમ અને ચોમાસામાં સારા એવું ઉત્પાદન આપે. મરચાં વધારે ઉનાળામાં થાય. ગુવાર અને ભીંડા પણ તમે વાવી શકો. તો મને ખરેખર કોઈ ખાસ નોલેજ નથી. મેં માત્ર એક ચેનલમાં જોયું હતું tarracegarden કરીને, એ ભાઈ પાસેથી માહિતી બધી મેં ઓનલાઈન લઈ અને ટ્રાય કરી અને થોડી મહેનત કરીને માટી ચડાવી દીધી. છેલ્લા ચાર પાંચ મહિનાથી આમાંથી સારામાં સારી શાકભાજી મેં ખાધી. આ તો મને એમ થયું કે હવે વિડીયો એક બનાવવો જોઈએ. ઘણા મિત્રો ઇન્સ્ટાની અંદર હું રીલ નાખતો હોય moje Gujaratની અંદર, તો પ્રશ્ન કરતા હોય કે ભાઈ વધારે માહિતી આપો. અને બીજું, એક પણ જાતની દવા મેં ક્યારેય પણ દવા છાંટી નથી. વધારે કંઈ માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો. શિયાળાની સિઝનમાં તમે મેથી, ધાણા ભાજી એ પણ પુષ્કળ વાવી શકો. આપણે એ પણ ખૂબ ખાધી છે. તો પાલકમાં તો તમે જેટલું પાણી નાખો એટલું સારું, કારણ કે આની આના વિશે કહેવાય છે કે ભેંસ અને ભાજી પાણી નાખો એટલે તાજી. ભેંસને જેમ પાણીમાં મજા જ આવ્યા રાખે ને એમાં ભાજીને પાણીમાં મજા જ આવ્યા રાખે. એટલે આમાં તમે એકાતરા બે દિવસે ત્રણ દિવસે આવી રીતના છાંટ મારી દેવાની. બાકી તમે વાવશો ને એ પછી તમને ઓટોમેટિક બધી ખબર પડવા માંડે. બધું પહેલાં ખબર ના પડે, પાણીમાં પડો ને પછી તરતા આવડે. અને આ તમે જોઈ શકો આમાં બી તૈયાર થઈ ગયા. એક પાલક છે ને મેં કાપી નહીં ને તો આમાં બી તૈયાર થઈ ગયા. હવે આ પાછા બી કાઢી લઈને એટલે હવે પછી પાલક છે ને ફ્રીમાં થાય. પછી બિયારણનો ત્રીસ રૂપિયાનો ખર્ચો નહીં આવે. મારો ખાલી એટલો જ પ્રયાસ છે કે તમે જેનાથી શક્ય બને ને એ લોકો ટ્રાય કરજો, બરાબર. આ બાજુ પણ હજી ઘણું છે, પણ જો આ કારેલીનો વેલો તૈયાર થવા માંડ્યો. પેલો એક વેલો છે એ પૂરતો નથી એટલે આપણે બીજો ઠોક્યો. ત્રીસ રૂપિયાના બિયારણમાં હે ને પચાસ કારેલાના વેલા થાય ને એટલું બિયારણ આવે, આપણે તો પાંચ ગણા થઈ પડે. જો એક તમને લાઈવ ડેમો આપી દઉં. આ એક બિયારણ છે તુરિયાનું અને મારી સાથે છે દિવ્યેશભાઈ, આ મારા પાડોશી છે. હવે આપણે પાલક એટલી થાય ને કે પાડોશીને દઈએ, એટલે પાડોશી નવરા હોય ને તો એ કે હાલો ને હું અહીંયા થોડુંક ટેકો દેવા લાગુ. ઉનાળો શરૂઆત થઈ ગઈ, અત્યારથી વહેલા ઉગી જાય ને ચોમાસામાં ગજબ ભાગશે. તો દિવ્યેશભાઈ થોડું વાવીને બતાવો. તો આ માટી છે તૈયાર જ આમાં પડી હોય, આમાંથી આપણે ટમેટી એક કાઢી લીધી હતી. બહુ ઊંડાઈમાં વાવવાની જરૂર નથી. આની અંદર કેટલા બી નાખ્યા દિવ્યેશભાઈ? ત્રણ. ત્રણ બીજ નાખ્યા છે, કારણ કે ત્રણ બીજ નાખ્યા એમાંથી ત્રણે ત્રણ ઉગી જ જશે. પણ કદાચ માની લ્યો કે એકાદું બે ના ઉગે તો એક તો ઉગી જ જાય, ને જો ત્રણે ત્રણ ઉગી જાય તો એમાંથી એકથી બે વેલાને આપણે દૂર કરી શકીએ. બાકી છે ને પાણી તમારે તમને ખ્યાલ આવી જ જાય કે ઉપરની માટી સુકાઈ જાય, એક દોઢ ઇંચ જેવી સૂકી દેખાય એટલે પાણી દેવું પડે. જો ઉનાળો હોય, વધારે તડકો હોય ને ખુલ્લામાં હોય તો થોડું વધારે દેવું પડે. બાકી જરૂરિયાત મુજબ તમારે પાણી નાખવાનું. અને આ ગ્રો બેગ છે ને એમાં નીચે એવા હોલ આવે છે કે વધારે પાણી થાય ને તો નીચેથી નીકળી જાય એટલે વાંધો ના આવે. તો આવી રીતના તમે આવી નળી એક લઈ અને આ દોઢસો રૂપિયાનું આવું આવે ફુવારો, એ ગામમાંથી ગોતી આવ્યો હતો. તો શું છે કે બહુ માથાકૂટ નહીં, આરામથી બધા આપણે શાકભાજીને પાણી પીવરાવી શકીએ. અને આ બધા ટમેટા એ આગળ આગળ થતા જશે અને એ થતા જશે એમ કે આપણે ખાતા જાહું. એને જો ખાવામાં વાંધો ના હોય તો આપણે ખાવામાં વાંધો નથી. હું અત્યારે બીજા માળે છું અને પોરબંદરમાં છું અને મારે એકદમ અહીંથી દરિયો હાવ સામે દેખાય એવું વાતાવરણ છે, છતાં પણ બધી શાકભાજી થાય છે. આ વિડીયો ઉતારવાનું મુખ્ય કારણ ખાલી એટલું જ છે કે ટાઈમપાસ કરવો હોય તો તમે આવો ટાઈમપાસ પણ કરી શકો, ખૂબ મજા આવશે. ખરેખર જેનાથી પણ શક્ય હોય ને એ આ વસ્તુ કર્યા જેવી છે. જેની પાસે નાનકડી જગ્યા હોય અને બે દિવસે એક ખાલી વીસ મિનિટનો ટાઈમ જોઈએ આંટો મારવાનો અને પાણી દેવાનું, બાકી કોઈ ખાસ મહેનત પછી થતી નથી. અને જે ગામમાંથી બજારમાંથી આપણે શાકભાજી હું પણ લઉં છું ને તમે પણ લેતા જ હોય અને એ લેવી જ પડે, કારણ કે બધું આવી રીતના શક્ય નથી ઓર્ગોનિક. પણ પ્રયાસ કરજો જેટલું પણ થાય એટલું, કારણ કે એટલી બધી પેસ્ટિસાઇડ છાંટવામાં આવે છે એટલે એનો મૂળ જે ખાવાનો સ્વાદ હોય એ આપણે મળતો નથી. આપણે વાડીએથી ડાયરેક્ટ લઈ આવીએ તો શું કહીએ, જમાવટ થઈ ગઈ આજ તો વાડીનું હતું ને મજા આવી ગઈ. પણ માર્કેટનું હોય એમાં એ સ્વાદ નથી આવતો. અને પેસ્ટિસાઇડને હિસાબે જે કેટલા બધા કેન્સરને આન તેન રોગને બધું આવે છે, આપણે એ જ્ઞાનવાણીમાં નથી પડવું, એ તો બધો અલગ વિષય છે. પણ હું તો ખાલી તમને બસ એટલો જ મેસેજ આપવા માગું કે શક્ય હોય ને તો થાય એ લોકો કરજો. અને હું એમય નથી કહેતો કે તમે મારા વિડીયો જોજો અને હું તમને માહિતી આપીશ. હું તમને એમ કહું કે મેં જે ભાઈના વિડીયો જોયા, ટેરેસ ગાર્ડન કરીને ચેનલ હતી, એ ભાઈ પાસેથી બહુ સરસ મજાની માહિતી મને મળી. અને એ કંઈ આપણા પાર્ટનર નથી કે એનું પ્રમોશન કરું, કોઈક દિલ્હી કે મધ્યપ્રદેશ બાજુના છે અને ઓનલાઈને પણ એની પાસેથી જ મેં બધા બિયારણે પણ મગાવ્યા હતા, તો બહુ સારું રિઝલ્ટ રહ્યું છે. અને બાકી જેની પાસે ટાઈમ હોય, હાવ ગામના ઓટલા ભાંગતા હોય.
Control Uday.
એ લોકો અડધી કલાક મહેનત કરીને ઘેરે આવું થોડું ઘણું કરે તો ઘરનાય રાજી થાય કે હાલો ભાઈ કમસે કમ એકાદ ટાઈમનું બે દિવસે શાકભાજી તો સારું ખાવા મળે. તો રીંગણા, ટમેટા, મરચાં, કેપ્સિકમ, પાલકની ભાજી એ મોટલી આજની બંધાઈ ગઈ છે. અને ટોટલ ખર્ચની વાત કરું તો મેં એટલા આખા જે તમે બધું જોઈ શકો છો, બે ચાર છ આઠ દસ બાર એટલે માનો પંદર જેટલા આવા ગ્રો બેગ છે, એટલે સત્તરસો અઢારસો રૂપિયા એ અને ત્રીસ ચાલીસ રૂપિયાના બિયારણ આવે એવા આઠ દસ જાતના બિયારણ લીધા તો વધીને અઢારસોથી બે હજારના ખર્ચમાં થયું. માટી આપણે એક ભાઈબંધના ખેતરમાંથી લઈ આવ્યા હતા અને એક પેલું ચારસો રૂપિયાનું ખાતર આવે, તો એ વન ટાઈમ ખર્ચો છે. પછી આ છે ને એક વરસદી હાલશે, હવે વરસદી સુધી આમાં કંઈ નહીં કરવું પડે. બહુ એવું લાગે ત્યારે થોડું થોડું ખાતર એડ કરતું જવાનું અને બાકી ઋતુ પ્રમાણે બધી શાકભાજી આવે. તો આવજો મિત્રો, ફરીથી મળશું moje Gujaratમાં નવા વીડિયો સાથે, નવા ટમેટા સાથે, નવા ગાજર, મૂળા, બીટ અને પાલકની ભાજી સાથે. અને અઠવાડિયા પછી પાછા આ બધા નાના નાના છે મોટા કારેલા થાય એ કારેલા સાથે.